આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અમે દીપક ફાઉન્ડેશનમાં કરી રહ્યા છીએ. આજના દિવસે અ, શ્રીમતી કાંતાબેન મહેતા અવોર્ડ્સ પણ અમે આપી રહ્યા છીએ. આ એવોર્ડ્સ એવી મહિલાઓ માટે છે જે અ, જેમણે પોતાના ફિલ્ડમાં કંઈક અ, અ, એમણે અચીવમેન્ટ કર્યું હોય. એમાં સ્પોર્ટ્સ હોય, આંતરપ્રિનોરશિપ હોય કે એન્વાયરમેન્ટ સેક્ટર હોય, હેલ્થ સેક્ટર હોય, અલગ અલગ સેક્ટર્સમાં જે પણ અચીવર મહિલા હોય છે એમને રેકગ્નિશન અમે લોકો આજે આપી રહ્યા છે. આ વખતે આ- આપણે ચાર અવોર્ડ્સ આપ્યા છે. અ, અ, એક તો છે જે દીપજ્યોત મહ- મહિ- મહિલા ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની બહેનો છે નંદેસરી ગામની, એમને આપણે અવોર્ડ આપ્યો છે. બીજું છે આપણે ડૉક્ટર જુઈન દત્તા છે પાઠશાલાના, એમને એવોર્ડ આપ્યો છે. એક છે લીલાબેન દુબી, જે આર્ચરીના સ્પોર્ટ્સ વુમન છે, અમ, એમને આપણે અવોર્ડ આપ્યો છે. અને ચોથો અવોર્ડ આપણે એક, અ, જે આંતરપ્રિનોર, એસ્પેશિયલી એન્વાયરમેન્ટ આંતરપ્રિનોર છે, એ એમને આપ્યો છે. તો આ બધા અવોર્ડ્સનો પર્પઝ એ જ છે કે આપણે અ, એ લોકોને અ, કંઈક ને કંઈક એવું રેકગ્નિશન આપીએ જેના માટે એ લોકો અ, પોતાના ફિલ્ડ્સમાં વધારે કંઈક કરવા માટે ઇન્સ્પિરેશન મળે અને બીજા મહિલાઓને પણ ઇન્સ્પાયર. મારું નામ ડૉક્ટર ઝાઈ પવાર છે અને હું દીપક ફાઉન્ડેશનમાં ડાયરેક્ટર છું.